શ્રાવણ પછી બીજ અથવા ત્રીજીના દિવસે ભવ્ય પાલખી નીકળે છે. પાલખી નીકળે એ પહેલા રાત્રે કુંડમાં વિશિષ્ટ આરતી થાય છે. પછી મૂળ મંદિરમાં પણ આરતી થાય છે અને બીજે દિવસે પાલખી યાત્રા નીકળે છે. આ એક અલૌકિક પ્રસંગ છે. અને સાથે જ બહુચર માતાના મંદિરની સામે શ્રી વલ્લભ ભટ્ટજીની નાની ડેરી છે. ભાદરવા સુદ બીજ કે ત્રીજીની રાત્રે માતાજીની કુંડમાં વિશેષ આરતી થાય છે. સાથે વિશેષ વાત એ પણ છે કે આ કુંડની અંદર સાક્ષાત શ્રી બહુચરમાએ બંસી દાદાને આંતરપ્રેરણા આપી હતી, જેમ મારો મહિમા છે તેમ તું અમાસના દિવસે આરતી અહીં ચાલુ કર. ત્યારે બંસી દાદા એ માતાજીની પ્રેરણાથી અમાસના દિવસે રાત્રે આરતી અહીં શરૂ કરી હતી, જે શરૂઆતમાં રાતના થતી હતી. ત્યારબાદ શહેરની અશાંત પરિસ્થિતિના કારણે રાત્રે 12 વાગે થવા લાગી અને હાલે 9 એ.